અંકલેશ્વર શહેર પોલીસે ટ્રાન્સફોર્મર તોડી કોપર કોઇલની ચોરી કરતી રાજસ્થાની ગેંગને ઝડપી પાડી હતી. વડોદરાથી અંકલેશ્વર વિસ્તારમાં કોપરની ચોરી કરવા આવતા હતા. પોલીસની ટીમ પેટ્રોલિંગ દરમિયાન માહિતીના આધારે ભરૂચી નાકા પાસેથી ચાર કોપર ચોરોને ઝડપી પાડ્યા હતા. પોલીસે કોપર કોઇલના ગૂંચળા, ત્રણ મોબાઈલ અને ફોર વ્હીલ ગાડી, 3,50,000ના ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ચોરી પરત વડોદરા જતી વેળા રાત્રિના પોલીસે ઝડપી પાડી જેલ ભેગા કર્યા હતા.
અંકલેશ્વર શહેર એ ડિવિઝન પીઆઈ એચ.બી. ગોહિલના માર્ગદર્શન હેઠળ ઘરફોડ, ચોરી અને અન્ય મિલકત સંબંધી ગુના અટકાવવામાં માટે રાત્રિ પેટ્રોલિંગ તેમજ પોઈન્ટ બંદોબસ્ત સાથે શહેરના વિવિધ માર્ગો પર નાકાબંધી કરી શંકાસ્પદ જણાતા વાહન તેમજ ઈસમોની તપાસ કરાઈ હતી. દરમિયાન ભરૂચી નાકા પાસે ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન ચોક્કસ માહિતીના આધારે પસાર થતી ટીયુવી ફોર વ્હીલ ગાડીને પોલીસે રોકી હતી અને તેની તલાશી લેતા અંદરથી કોપર કોઇલના ગૂંચળા મળી આવ્યા હતા. જે જથ્થો ક્યાંથી લાવ્યા તે અંગે પૂછતાછમાં ગાડીમાં રહેલ ચારેય ઈસમો ઉડાઉ જવાબ આપવાની શરૂઆત કરતા જ પોલીસે તમામની અટક કરી શહેર પોલીસ મથકે લઈ આવી હતી. ત્યાં પૂછપરછમાં નર્મદા કાંઠા વિસ્તારમાંથી ચાલુ વીજ ટ્રાન્સફોર્મર તોડી પાડી અંદરથી કોપર ચોરી કરી હોવાનું સામે આવ્યું હતું. પોલીસે હાલ વડોદરા પલ્સ સોસાયટી ખાતે રહેતા અને મૂળ રાજસ્થાનના જીતેન્દ્રસિંહ કરણસિંહ રાવત, જીવરાજસિંહ જગદીશસિંહ રાવત, મેનેજરસિંહ સીતારામસિંહ રાવત અને કરણસિંહ કૃપસિંહ રાવતની અટકત કરી હતી અને તેમની પાસેથી કોપર કોઇલ કિંમત રૂપિયા 35,000, કાર કિંમત રૂપિયા 3 લાખ, ત્રણ મોબાઈલ કિંમત રૂપિયા 15,000 અને ચોરી કરવાના સાધનોમાં વિવિધ પાના મળી કુલ 3,50,000ના ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. રાજસ્થાનની રાવત ગેંગ દ્વારા અંકલેશ્વરમાં અન્ય કેટલા વીજ ટ્રાન્સફોર્મર તોડી કોપર કોઇલ ચોરી કરી છે તે અંગે વધુ પૂછપરછ કરવા તેમજ ગતરોજ થયેલ ચોરીનો ગુનો નોંધવા માટે પોલીસે તજવીજ શરૂ કરી વધુ તપાસ આરંભી હતી.